નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હરિયાણાના રોહતકમાં કોંગ્રેસ યુવા નેતા હિમાની નરવાલની હત્યા કેસમાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. ગઈકાલે રાત્રે દિલ્હીથી બે શંકાસ્પદ લોકોની અટકાયત બાદ પૂછપરછ કરીને આરોપી સચિનની ધરપકડ થઈ. તે બહાદુરગઢ નજીકના ગામનો રહેવાસી છે. સૂત્રોનું કહેવું છે કે હત્યા પાછળ બ્લેકમેલિંગનું કારણ હોઈ શકે છે. હિમાની આરોપીને બ્લેકમેલ કરતી હતી, જેના લીધે આ હત્યા થઈ. જો કે પોલીસે હજુ સુધી સત્તાવાર નિવેદન જાહેર કર્યું નથી. હિમાનીની માતા સવિતાએ દાવો કર્યો કે 28 ફેબ્રુઆરીએ હિમાનીએ ભૂપિન્દરસિંહ હુડ્ડાના કાર્યક્રમમાં જવાનું હતું, પરંતુ ત્યારબાદ તે ગુમ થઈ. 1 માર્ચે તેનો મૃતદેહ સાંપલા નજીક સુટકેસમાં મળ્યો, પરંતુ હુડ્ડાએ કહ્યું કે તે દિવસે કોઈ કાર્યક્રમ ન હતો. રવિવારે પોસ્ટમોર્ટમ બાદ પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો, જેથી તે રોહતક પીજીઆઈના શબઘરમાં રાખવામાં આવ્યો છે. આ કેસમાં તપાસ ચાલુ છે અને વધુ માહિતીની રાહ જોવાઈ રહી છે. મધ્યપ્રદેશના સિહોરમાં કુબેરેશ્વર ધામ ખાતે 3 દિવસમાં ત્રણ લોકોના મોત થયા છે. સોમવારે સવારે 6 વાગ્યે એક મહિલા બેભાન હાલતમાં મળી, જેને જિલ્લા હોસ્પિટલમાં લઈ જવાયું. ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી પોલીસને જાણ કરવામાં આવી છે. મૃતક મહિલાનું નામ મંજુ 55 છે, જે ગુજરાતથી રુદ્રાક્ષ મહોત્સવમાં કથા સાંભળવા આવી હતી. તેની સાથે કોણ હતું કે તે ગુજરાતના કયા વિસ્તારની હતી તેની માહિતી હજુ મળી નથી. તપાસ ચાલી રહી છે. આ પહેલા રવિવારે જબલપુરના ગોલુ કોષ્ટા 25નું ગરમીથી ચક્કર આવવાથી મોત થયું. તે સાથીઓ સાથે કથા સાંભળવા આવ્યો હતો. શનિવારે કાનપુરના વિજેન્દ્રનું પણ ધામમાં મોત થયું હતું. ત્રણેય ઘટનાઓની તપાસ ચાલુ છે. ચેમ્પિયન્સ ટ્રોફીમાં ન્યૂઝીલેન્ડ સામે ભારતની શાનદાર જીત બાદ કોંગ્રેસ પ્રવક્તા શમા મોહમ્મદે રોહિત શર્માની ફિટનેસ અને કેપ્ટનશીપ પર સવાલ ઉઠાવ્યા. તેમણે એક્સ પર લખ્યું કે રોહિત જાડો છે અને તેણે વજન ઘટાડવું જોઈએ. શમા મોહમ્મદે રોહિતને ભારતનો સૌથી નિરાશાજનક કેપ્ટન ગણાવ્યો. તેમણે રોહિતની સરખામણી ગાંગુલી, સચિન, દ્રવિડ, ધોની, કોહલી, કપિલ અને શાસ્ત્રી સાથે કરી અને તેને સરેરાશ ખેલાડી અને આકસ્મિક કેપ્ટન ગણાવ્યો. ભાજપે શમાના નિવેદનને રોહિત શર્માનું અપમાન ગણાવ્યું. ભાજપ નેતા શહઝાદ પુનાવાલાએ કહ્યું કે રાહુલ ગાંધીની કેપ્ટનશીપમાં 90 ચૂંટણી હારનારા લોકો રોહિતની કેપ્ટનશીપ પર સવાલ ઉઠાવે છે. પુનાવાલાએ રોહિતના ટ્રેક રેકોર્ડની પ્રશંસા કરી અને T20 world cup જીતનો ઉલ્લેખ કર્યો. શમાના નિવેદનથી સોશિયલ મીડિયા પર ચર્ચા શરૂ થઈ છે અને રોહિતના સમર્થનમાં ઘણા લોકો આગળ આવ્યા છે. બુલંદ શહેરમાં 1.5 વર્ષના બાળક અર્શને લઈને વિચિત્ર દાવો સામે આવ્યો છે. પરિવારનું કહેવું છે કે બાળકના કપડાના રંગ પ્રમાણે તેની આંખોનો રંગ બદલાય છે. આ દાવા સાથેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
અર્શ બિસા કોલોનીમાં રહે છે. તેના પિતા અસલમ પ્લમ્બર છે. ડોક્ટરે બાળકને સ્વસ્થ ગણાવ્યો, આંખોમાં કોઈ સમસ્યા નથી. પરિવાર તેને કુદરતનો ચમત્કાર કહે છે. લોકો દૂર દૂરથી તેને જોવા આવે છે અને સેલ્ફી લે છે. એક નેત્ર ચિકિત્સકે આને ભ્રમ ગણાવ્યો. તેમનું કહેવું છે કે તબીબી વિજ્ઞાનમાં કપડાના રંગથી આંખોનો રંગ બદલાવાનો કોઈ ઉલ્લેખ નથી. કોર્નિયાના પ્રતિબિંબથી આવું લાગી શકે. બાળકને જોયા બાદ જ ચોક્કસ કહી શકાય. મહારાષ્ટ્રના જલગામમાં કેન્દ્રીય સ્પોર્ટ્સ રાજ્યમંત્રી રક્ષા ખડસેની પુત્રી સાથે છેડતીનો મામલો સામે આવ્યો છે. મુક્તાઈનગરમાં મેળા દરમિયાન કેટલાક છોકરાઓએ મંત્રીની પુત્રી અને તેની સહેલીઓ સાથે છેડતી કરી. રક્ષા ખડસેએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. એસડીપીઓ કૃષ્ણાથ પિંગળેએ જણાવ્યું કે 28 ફેબ્રુઆરીએ કોઠાલી ગામમાં યાત્રા દરમિયાન અનિકેત ઘુઈ અને તેના 7 મિત્રોએ છોકરીઓનો પીછો કરી છેડતી કરી. પીઓસીએસઓ અને IT અધિનિયમ હેઠળ કેસ નોંધાયો છે. એક આરોપી પકડાયો, બાકીના માટે 3 ટીમો તપાસ કરે છે. જયપુરમાં પોલીસે આઈઆઈટીયન બાબા અભલસિંહની અટકાયત કરી છે. બાબાએ સોશિયલ મીડિયા પર આત્મહત્યાની ધમકી આપી હતી. પોલીસે લોકેશન શોધીને શિપ્રાપ્ત પોલીસ સ્ટેશન વિસ્તારની એક હોટલમાંથી તેમને પકડ્યા. બાબા પાસે ગાંજો અને માદક દ્રવ્યો મળી આવ્યા. હોટલના રૂમમાંથી ગાંજા સહિત અન્ય ડ્રગ્સ મળ્યા, જે બાદ બાબાને પોલીસ સ્ટેશન લઈ જવાયા. પોલીસ તપાસ કરી રહી છે કે આત્મહત્યાની ધમકીનું કારણ શું હતું અને ડ્રગ્સનો સ્ત્રોત ક્યાંથી આવ્યો. બાબા સામે પહેલાના કેસ પણ ચકાસાઈ રહ્યા છે. હિન્દી વિવાદ અને સીમાંકનને લઈને દક્ષિણના રાજ્યોને નુકસાનના અહેવાલો વચ્ચે તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને લોકોને જલ્દી બાળકો પેદા કરવા કહ્યું. તેમણે કહ્યું કે પરિવાર નિયોજનની સફળતા હવે હાનિકારક બની છે. સ્ટાલિનનું કહેવું છે કે વસ્તીના આધારે સીમાંકન થશે તો તમિલનાડુ બેઠકો ગુમાવશે, જેનાથી દક્ષિણ ભારતનું કેન્દ્રમાં પ્રતિનિધિત્વ ઘટશે. તેમણે કહ્યું, અગાઉ બાળકો વચ્ચે તફાવતની વાત હતી, હવે જલ્દી બાળકો પેદા કરવા પડશે.